નમસ્કાર મિત્રો, વાત કરવી છે આજે કે તમે કઈ રીતે લાખો રૂપિયા બગાડી રહ્યા છો છતાં તેની સામે ધ્યાન નથી આપતા. હા મિત્રો, સાચું સાંભળ્યું તમે કે આપણા લાખો રૂપિયા બગડી રહ્યા છે પણ આપણે એની સામે ધ્યાન નથી આપતા. કઈ રીતે આજે આ વિડીયોમાં આપણે સમજવું છે, ચાલો સમજીએ. સૌપ્રથમ વાત કરીએ, સમજીએ એક ઉદાહરણથી. તો મિત્રો, તમે જોયું હશે કે બસ સ્ટેન્ડ હોય, ધાર્મિક સ્થળ હોય, સિગ્નલ હોય, રસ્તાઓ હોય, કોઈ પણ જગ્યાએ ભિખારીઓ હોય છે અને ભિખારીઓને આપણે ગમે તે આપતા હોઈએ છીએ. તો ઘણા માણસો ભિખારીઓને રોકડમાં પૈસા નથી આપતા, તો એમને કોઈ પણ પેકેટ લઈ દેશે, કોઈ પણ ખાવાની વસ્તુ લઈ દેશે, એવું લઈ દેતા હોય છે. અને ખાસ કરીને એક ટ્રેન્ડ છે કે શિયાળામાં ધાબળા ઓઢાડવામાં આવે છે. જે ફૂટપાથ ઉપર જે ભિખારીઓ હોય, જે એવા લોકો હોય, એને ધાબળાને એવું આપવામાં આવે છે. ખાસ કરીને મુંબઈ, અમદાવાદ એવા શહેરોમાં જે મોટી મોટી ઝૂંપડપટ્ટીઓ હોય એમાં આપવામાં આવતો હોય છે. પણ મિત્રો, મેં આજ સુધી ક્યાંય સાંભળ્યું નથી કે પેપરમાં આવ્યું હોય, સમાચારમાં આવ્યું હોય, એવું મેં સાંભળ્યું નથી કે મુંબઈમાં અથવા તો અમદાવાદ છે કોઈ પણ સિટીમાં કે ઠંડીથી ઠૂંઠવાઈને કોઈ ભિખારીનું મોત થઈ ગયું હોય, કારણ કે એની વ્યવસ્થા કરી જ લેતા હોય છે. પણ જે એને ધાબળો ઉઠાડવામાં આવે છે, એને જે પેકેટ આપવામાં આવે છે, એને કંઈ વસ્તુ આપવામાં આવે છે, એ પેકેટ પાછા જ એ માર્કેટમાં આપી દેશે અને ત્યાંથી પૈસા મેળવી લેશે. હવે આમાં ત્રણ જણા પુણ્ય કમાય એવું માનતા હોય છે. એક તો પહેલાં તો દાન કરનાર, જેમણે ધાબળા ઉડાડ્યા, કોઈ ભિખારીને પેકેટ લઈ દીધા એ, બીજો એ ભિખારી પોતે, અને ત્રીજો એ દુકાનદાર જે ધાબળા પાછા લઈ લે છે, પેકેટ પાછા લઈ લે છે. જો કમિશન લેતો હોય કે ન લેતો હોય, લેતા જ હોય, તો ત્રણ વ્યક્તિ આમાં પુણ્ય કમાણા. મિત્રો, આ ઉદાહરણથી આપણે સમજવું છે કે એક શબ્દ છે આપણી લોકશાહીમાં, જ્યારથી બંધારણ અમલમાં આવ્યું ત્યારથી આપણને મતનો અધિકાર છે. પણ આપણે શબ્દ વાપરીએ છીએ, કોઈ પણ તમે જોતા હો તો મતદાન, મત સમજ્યા, દાન શું છે એ સમજવું છે મિત્રો. તો મત તો ચાલો આપણે પ્રશ્ન થાય કે મત શા માટે આપવો, તો એવો જવાબ મળતો હોય છે કે મત એટલા માટે આપવો જોઈએ કે આપણી લોકશાહી, આપણું ગણતંત્ર રાજ્ય, આપણો દેશ જે દુનિયામાં સૌથી પહેલા નંબરનો લોકશાહી ધરાવતો દેશ છે, એને બસાવવા માટે, એને જીવંત રાખવા માટે આપણે મત આપવો જોઈએ. ચાલો સમજ્યા, મત આપી દઈએ, પણ દાન શું છે? તો મિત્રો, મતદાનથી લોકો એમ કહેશે કે આપણે પુણ્ય કમાવીએ, મતદાન કરવું જોઈએ એનાથી પુણ્ય મળે છે. હવે કયા ખાતામાં એ પુણ્ય જમા થતું હોય એ ખ્યાલ નથી, પણ ચાલો માની લઈએ. પણ મિત્રો, તમને ખ્યાલ છે કે એ દાનનો દુરુપયોગ થઈ રહ્યો છે કઈ રીતે? તો માની લો કે એવું કહેવામાં આવે છે કે એક મતથી એક મતથી લોકશાહી જીવંત રહેશે, તો એવું નથી મિત્રો. એ વિચારશ્રેણી મનમાંથી કાઢી નાખવાની છે. કઈ રીતની? તો હું તમને સમજાવું મિત્રો કે અત્યારે હાલ કોઈ પણ ચૂંટણી હોય, તાલુકા પંચાયતની હોય, જિલ્લા પંચાયતની હોય, ધારાસભ્યની હોય, સાંસદ સભ્યની ચૂંટણી હોય, એમાં આપણે મતદાન કરવા જઈએ છીએ અને આપણે આપણો મત આપી દઈએ છીએ અને આપણે સમજીએ છીએ કે મેં મતદાન કર્યું અને આપણે પાછા આંગળી બતાવતા હોઈએ છીએ. પણ મિત્રો, તમે કેવા ઉમેદવારને મત આપ્યો છે? લુખ્ખા, લબંખા, વ્યાજ માફિયા હોય, જેમ કે ભ્રષ્ટાચારી હોય, બળાત્કારી હોય, એવા ઉમેદવારને તમે મત આપી દીધો તો એ એનું પુણ્ય કયા ખાતામાં જમા થશે? તમે તો એને મત આપી દીધો, પણ તમે એને મત આપીને તમારે એકનું નુકસાન નથી કર્યું, એવા લાખો લોકો નુકસાન કર્યું છે જે વિચારીને બેઠા છે એક સારો વ્યક્તિ આવશે, આપણને આપણા ટેક્સની સુવિધા આપશે, એ બધાનું તમે નુકસાન કર્યું છે. એટલા માટે તમે એક મતથી તમારું નહીં પણ ઘણા લોકોનું નુકસાન કરો છો. મિત્રો, જે લાખો રૂપિયાવાળી વાત કીધી હતી એ કઈ રીતે? તો કે તમે માત્ર તમે પાંચ રૂપિયા ભિખારીને આપો તો પણ વિચારો છો કે આ પાંચ રૂપિયા મેં એને આપ્યા અથવા તો પાંચ રૂપિયાનું પેકેટ લઈ દીધું તો એ પેકેટનો દુરુપયોગ ન થાય, એમ કે ક્યાંય એ દારૂ ન પી જાય, બીડી ન પીવે, એ રીતનું, બરોબર છે. એ તમે વિચાર્યું, પણ તમે ક્યારેય વિચાર્યું કે ધારાસભ્યને તમે મત આપ્યો તો એ એના કરોડો રૂપિયાની ગ્રાન્ટ આવતી હોય છે પાંચ વર્ષની અંદર, તો એ ગ્રાન્ટ ભ્રષ્ટાચારમાં વહી જાય, ગુંડાઓમાં વહી જાય, બુટલેગરોની પાછળ વહી જાય, એ ગ્રાન્ટ પોતાના ખીચામાં વહી જાય, તો એ તો તમે વિચારતા જ નથી. પાંચ રૂપિયાનો વિચારો છો, પણ આપણા મતદાન મત આપણે આપ્યો છે, આપણી ફરજ છે, આપણા બંધારણમાં છે, તો તમે મત આપી દીધો એનું પુણ્ય કમાણા એવું પણ તમે સમજો છો. તો તમે આવા લોકોને મત આપી દીધા તો આપણા લાખો નહીં કરોડો રૂપિયા વયા જાય છે. એ આપણે ક્યારેય વિચારતા નથી. આપણે કેટલો ટેક્સ ભરીએ છીએ, પણ છતાં આપણે આ વિચારતા નથી કે આપણે મત કોને દેવો જોઈએ. મિત્રો, એકવાર વિચારજો, આ વાત વિચારવા જેવી છે. આપણે પાંચ રૂપિયા માટે વિચારીએ છીએ કે ભિખારી બીડી ન પી જાય, કંઈ બીજું ન કરી નાખે, પણ ધારાસભ્યની ગ્રાન્ટ આવે લાખો રૂપિયાની, એ નથી વિચારતા ક્યાં ગઈ. આપણે રોડ રસ્તો બનતા હોય ત્યાં પણ નથી જોતા કે ભાઈ કેવો બને છે, શું છે. આપણે એમ કહીએ છીએ આપણે શું લેવા દેવા છે, આપણે ક્યાં રાજનીતિમાં છીએ? ભાઈ રાજનીતિમાં નથી, પણ છતાં તમે જોવું પડે કે ભાઈ આપણો રસ્તો છે, આપણે હાલવાનું છે, કે ભ્રષ્ટાચાર નથી થતો ને આ તે. જો એવું નહીં જોવો તો તમારા લાખો રૂપિયા બગડવાના છે અને આવા જ લોકો પછી આવતા રહેશે અને પછી પછી બધા કહે છે કે રાજનીતિ ખરાબ છે, આમ છે, પણ એને બનાવીએ આપણે જ છીએ મિત્રો. તો છેલ્લે હું એટલું જ કહીશ મિત્રો કે કોણ કૌરવ કોણ પાંડવ બહુત ટેઢા સવાલ હૈ, ચારો ઓર ફેલા હુઆ શકુની કા માયા જાલ હૈ, બિના કૃષ્ણ અબ મહાભારત હોને વાલા હૈ, કો બિના કૃષ્ણ અબ મહાભારત હોને વાલા હૈ, રાજા કોઈ ભી હો રંક કો તો અબ રોના હી હે. તો મિત્રો, આપણે એક એક શરૂઆત કરી છે. આપણે પંચાયતથી લઈને સંસદ સુધીના કોઈ પણ એવા પ્રશ્નો હોય, ગામડામાં ગ્રામસભાઓ નથી ભરાતી અથવા તો એસપી હોય છે જે અકારતા હોય છે શાસન, મનરેગાના કૌભાંડો આવે છે, એવું તમારા ગામમાં પણ હશે, મારા ગામમાં પણ હોય, તો આપણે એ બધું ઉજાગર કરવાનું છે. તમને કાંઈ પણ પ્રશ્ન હોય તો પંચાયતથી લઈને સંસદ સુધી આપણે બધા જ પ્રશ્નો સોલ્યુશન આ રીતે વિડીયોમાં હવે કરશું અને ભ્રષ્ટાચાર ઉજાગર કરશું. મારી પાસે અનેક એવી માહિતી છે, જેમ કે આરટીઆઈમાં મળેલી માહિતી, એને હું પ્રસિદ્ધ થોડાક ટૂંક સમયમાં જ કરીશ. તો મિત્રો, જો તમને આ વાત વિચારવા લાયક છે કે મતદાન, જે દાન શબ્દ લાગ્યો છે એ શા માટે લાગ્યો છે, તો હવે જ્યારે મતદાન કરવા જાઓ ત્યારે એકવાર વિચાર જરૂર કરીને જાજો. વંદે માતરમ, જય હિન્દ, જય ભારત.